નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓને લઈને રાજ્યમાં ટોલ ફ્રી હેલ્પલાઇન શરૂ કરવામાં આવશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ હેલ્પલાઇન શરૂ કરાશે, જેના દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવશે. હેલ્પલાઇન ઉપર એક્સપર્ટ અને સાયકોલોજિસ્ટ વિદ્યાર્થીઓને તેમજ સંકળાયેલા લોકોને માર્ગદર્શન આપશે. આ નંબર 8 ફેબ્રુઆરીથી 26 માર્ચ સુધી કાર્યરત રહેશે. વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે ટોલ ફ્રી નંબર 1800 2335500 છે. રાજ્યના હવામાનને લઈ ફરી એકવાર આગાહી સામે આવી છે. ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા વ્યક્ત કરતા હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવશે, તેમજ તાપમાન ઘટતા સામાન્ય ઠંડી અનુભવાશે. જૂનાગઢમાં વ્યસનમુક્તિના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપવા મુદ્દે ગુજરાત એટીએસએ મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો હતો, જેની આખી રાત પૂછપરછ કર્યા બાદ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કર્યો છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જૂનાગઢમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 31 જાન્યુઆરીના રોજ જૂનાગઢની નરસિંહ સ્કૂલના મેદાનમાં વ્યસનમુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજકોએ મુંબઈથી મુફ્તી સલમાન અઝહરીને બોલાવ્યો હતો. એમાં મુફ્તી સલમાન અઝહરીએ નશામુક્તિ સિવાય પણ લોકોમાં વૈમનસ્ય ફેલાય અને તંગદિલી ઊભી થાય એ પ્રકારનું ભડકાઉ ભાષણ કર્યું હતું. ભડકાઉ ભાષણ કરવાના કેસમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી સહિત 3 આરોપીના રિમાન્ડને કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસે આ ઘટનામાં 10 દિવસ માટે રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જો કે કોર્ટે એક દિવસ માટેના રિમાન્ડને મંજૂરી આપી હતી. ગત ગુરુવારની રાત્રે આણંદના નાવલી ગામ નજીક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં દારૂ પીને પૂરપાટ ઝડપે કાર ચલાવનાર જેનિસ પટેલે માર્ગ પર આગળ જતી બે બાઇક અને સામેથી આવતી બે બાઇકને અડફેટે લઈ 8 વ્યક્તિને કચડી હતી, જેમાં 4 લોકોના મોત નીપજ્યા હતા. એ અકસ્માતનો કાળજું કંપાવી દેતો વિડીયો હવે સામે આવ્યો છે. અકસ્માતના સામે આવેલા વિડીયોમાં 4 લોકો રોડ પર પડેલા દેખાય છે, જેમાં એકનું ઘટના સ્થળે મોત અને અન્ય 3 રોડ પર તડપી રહ્યા હોય એવા દૃશ્યો દેખાય છે. વિડીયોમાં જોવા મળે છે કે એક યુવતી લોહીલુહાણ હાલતમાં પોતાના મિત્રને વળગીને ધ્રુસકે ધ્રુસકે રડીને જતીન ઉઠ જતીન ઉઠ એમ જોર જોરથી બોલી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા મૂકવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 1401.83 કરોડનો વધારો કરી રૂપિયા 12,262.83 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના વર્ષમાં ભાજપના બજેટમાં ખાસ કોઈ વધારો કે જોગવાઈ મૂકવામાં આવી નથી. એકદમ સરળ બજેટ રજૂ કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં થયેલા હરણી બોટકાંડની ઘટનાને આજે 20 દિવસ થઈ ગયા હોવા છતાં સ્કૂલ સંચાલકો અને કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી આજે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના હોદ્દેદારો ગાંધીનગર જવા રવાના થયા છે. ગાંધીનગર જઈને ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરશે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન ભાષામાં વિદેશી સર્ટિફિકેટ કોર્સ આજથી શરૂ કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરત મુલાકાત દરમિયાન ટકોર કરતા જ નર્મદ યુનિવર્સિટી દ્વારા અલગ અલગ વિદેશી ભાષાના સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવાની તજવીજ શરૂ કરી દેવાઈ હતી. વિદ્યાર્થીઓ પાસે ઓનલાઈન અરજી કરાવ્યા બાદ આજથી ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન ભાષામાં સર્ટિફિકેટ કોર્સ શરૂ કર્યા છે. કચ્છમાં કોરીક્રીકથી લઈને ગાંધીધામ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત પ્રથમ વખત વન વિભાગ દ્વારા સંવેદનશીલ જળચર ડોલ્ફિનની ગણતરી હાથ ધરવામાં આવી હતી. કચ્છના અંદાજિત 160 કિલોમીટર જેટલા દરિયાઈ વિસ્તારમાં વન વિભાગની કુલ 27 જેટલી ટીમ અને 100 જેટલા ગણતરીકારો દ્વારા ડોલ્ફિન માછલીની ગણતરી હાથ ધરવામાં આવી હતી. કાયદાનું કડકપણે અમલ કરાવતી ખાખીની પાછળ માનવતા પણ રહેલી છે અને તે વાતની પ્રતીતિ ઈસનપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ જય વાઘેલાએ કરાવી છે. રસ્તા પર ફૂલછોડ વેચતા એક વ્યક્તિની 7 વર્ષની દીકરીને હૃદયમાં કાણું હોવાનું પોલીસને માલુમ પડતા તેમણે જાતે મહેનત કરીને દીકરીના હૃદયનું ઓપરેશન કરાવી નવું જીવન આપ્યું છે. જામનગરના લાલપુર તાલુકાના ગોવાણ ગામે 2 વર્ષનું બાળક 15થી 20 ફૂટ ઊંડા બોરમાં પડી ગયા હોવાથી ઘટના સામે આવતા જ જામનગર 108ની ટીમ તેમજ ફાયરની ટીમ ઘટના તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવા રવાના થઈ હતી. પ્રાથમિક વિગતો અનુસાર લાલપુરના ગોવાણ ગામે સાંજના સમયે 2 વર્ષનું બાળક ખેતરમાં રમતા રમતા બોરમાં પડ્યું જતા જ પરિવારના સભ્યો દ્વારા તાત્કાલિક જામનગર ફાયરની ટીમને જાણ કરતા જ 108ની ટીમના સ્થળે જવા માટે રવાના થઈ હતી. ગોંડલની સબજેલમાં રહી ગેરકાનૂની પ્રવૃત્તિઓનું નેટવર્ક ચલાવતા નિખિલ દોંગા અને તેના 13 સાગરીતો વિરુદ્ધ 135થી વધુ ગુના નોંધાયા હતા. ગુજસીટોકના ગુનામાં સાબરમતી જેલ હવાલે રહેલા કુખ્યાત નિખિલ દોંગાને જામીન મુક્ત કરવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. મોરબીના ટંકારા સ્થિત કરશનજીકા આંગણ ખાતે આગામી 10, 11, 12 ફેબ્રુઆરીના મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ કાર્યક્રમને અનુલક્ષીને પત્રકાર પરિષદ યોજવામાં આવી. 10 તારીખે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી હસ્તે મહોત્સવનો પ્રારંભ થશે. 11 તારીખે આલા કક્ષાના નેતાઓ પધારશે. 12 તારીખે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે, જ્યારે અમિત શાહ, રામદેવજી પતંજલિવાળા, લોક લાડીલા પરસોત્તમ રૂપાલા, ડીએવીના મેનેજિંગ ડિરેક્ટર પદ્મશ્રી પૂનમ સુરજી, સ્થાનિક ધારાસભ્ય, સાંસદ, અગ્રણી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી ગુજરાત સરકાર હર હાથને કામ, હર ખેતને પાણી આપવા કટિબદ્ધ છે. મહી નદીની ઉદવહન સિંચાઈ યોજનાથી ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકાના 54 ગામના 61, કઠલાલના 20 ગામના 20, ગલતેશ્વરમાં 7 ગામના 8 તેમજ ઠાસરા તાલુકામાં 5, તેવી જ રીતે મહીસાગરના બાલાસિનોર તાલુકાના 40 ગામના 40 એમ બંને જિલ્લાના કુલ 134 તળાવો ભરવામાં આવશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્યશક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ 12થી 16 February 2024 દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબ્બર તળેટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી આજ રોજ 5 શક્તિરથોનું મા અંબાના જયઘોષ સાથે મા અંબાની ધ્વજપતાકા ફરકાવી ઉત્સાહભેર પ્રસ્થાન કરાવ્યું હતું અને માઈ ભક્તોને આ અવસરનો લાભ લેવા અપીલ કરી હતી. આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં પરિભ્રમણ કરશે અને માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં જોડાવા ભાવભર્યું આમંત્રણ પાઠવશે. Chief Post Master General, Gujarat Circle Shri Ganesh V સાવલેશ્વરકરે આજે ગાંધીનગરમાં શ્રી રામ જન્મભૂમિ મંદિર પર સ્મારક ટપાલ ટિકિટ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને અર્પણ કરવામાં આવી હતી. 18મી જાન્યુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી.